હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 17 તરફ આપણે નજર કરીએ તો વિધાન અને કારણ પ્રકારનો પ્રશ્ન છે. વિધાન કહે છે કે HCG, human chorionic gonadotropin hormone, okay, relaxin અને HPL, okay, human placental lactogen ફક્ત સ્ત્રીમાં ગર્ભધારણ વખતે જ ઉત્પન્ન થાય છે. હા, એ વાત સાચી છે કે ગર્ભધારણ વખતે જ ઉત્પન્ન થાય. કારણ શું છે કે ઉપરના અંતઃસ્ત્રાવો જરાયુ દ્વારા નિર્માણ પામે, તો વાત ખોટી. hCG અને hPL એ જરાયુ દ્વારા, જ્યારે રિલેક્સિન છે એ કોના દ્વારા? અંડપિંડ દ્વારા. અંડપિંડ દ્વારા ઉત્પન્ન થાય, નિર્માણ પામે છે. થાય છે ગર્ભધારણ વખતે જ, પણ રિલેક્સિન ક્યારે? અંડપિંડ દ્વારા થાય છે. શેના દ્વારા? અંડપિંડ. જ્યારે બાકીના બે જરાયુ દ્વારા થાય છે. તો કારણ ખોટું છે અને વિધાન સાચું છે. તો એ અને બી સાચા છે? નહીં, બી એટલે કે કારણ ખોટું છે. ચલો, એ બી આવશે નહીં, એ સાચું છે ને આર ખોટું છે. યસ, જવાબ થશે ઓપ્શન સી, બંને ખોટા નથી. Okay, thank you.